સર્વલોકમાં ભગવાન શિવની પૂજા છે મહાદેવ નું આરાધન છે અનુભવ આદર સાથે કહું છું અને પરમાણ સાથે કહું છું વિશ્વના દરેક દેવી દેવતાઓની પૂજા આમ આપણાથી ન થઈ શકે આપણી પાસે તેત્રીસ કોટ દેવતાઓ છે અગણિત દેવતાઓ છે જેટલા દેવતાઓ છે એના નામે આપણને આવડતા નથી ખબર પણ નથી તો વિશ્વના દરેક દેવી દેવતાઓ આપણે પૂજા ન કરી શકીએ તો એક શિવલિંગની પૂજા કરવાથી આલયમ સર્વ દેવાનામ વિશ્વના દરેક દેવી દેવતાઓની પૂજા કરવાનું ફળ મળે એક શિવ નું પૂજન કરવા માત્ર થી કઈ રીતે વૃક્ષ ના મૂળમાં જલ અર્પણ કરો અને મૂળ વડે થડ વડે ડાળી વડે એક એક પર્ણ પર્ણને ને જળ મળે છે આપણે એવું નથી કરતા કોઈ વૃક્ષ ને લીલું રાખવું હોય એક એક પાન પાન ને પાણી પાવા જાય કોઈ કરે એવું બુદ્ધિ વગરનો માણસ હોય કરતો હશે કદાચ મૂળમાં પાણી ન પાય પાંદડા ને પાંદડા ને પાણી પાયા કરે નહીં નહીં

સ્વયં બોલ્યા છે છે નારજીને કહે નારદ ભગવાન શિવનું અર્ચન કરવાથી વિશ્વના દરેક દેવી અર્ચન પૂર્ણ થાય છે જેવી રીતે વૃક્ષના મૂલમાં જળ અર્પણ કરીએ અને બધી જ દાળીઓ પુલકિત રહે છે શાખા પુલકિત રહે છે એ જ રીતે ભગવાન શિવનું અર્ચન કરવાથી દેવતાઓ બધા જ પુલકિત રહે છે સંતુષ્ટ રહે છે शाखा पुष्यन्ति ऋषमूलस्य मे चना एतृ तद्वदस्य तदर्वतस्य वपुलीश्व पुष्यन्ते ભગવાન શિવ નું કરું વ્યર્થ વાતો કરવામાં સાંસારિક પ્રવૃત્તિ કરવામાં ગપ્પા મારવામાં વાતો કરવામાં જીવન વીતી ન જાય તેની કાળજી રાખજો હું તો નવ દિવસ આ બધું બોલી જતો રશ કરવાનું તો તમારે છે ઘણા માણસો ભૂતિ પણ શિવાલિયન થઈ જતા જીવન પ્રત્યે આપણને દુત્કાર થવો જોઈએ આ મારું જીવન છે ન કોઈ સેવા નહીં કોઈ સત્સંગ નહીં કોઈ દેવ દર્શન નહીં કોઈ યાત્રા નહીં કદી શિવાલી અર્ચન દર્શન કઈ આવું જીવન આપણી સનાતન ની પરંપરા છે પંચાયત દેવતા પાંચ દેવતાઓની પૂજા કરો પણ બ્રહ્મા નારદ ને એમ કહે કે આ પાંચ દેવતાઓની પૂજા ન થઈ શકે તો એક શિવ ની પૂજા કરો પંચાયત પૂજન એક ભગવાન શિવની પૂજા કરવાથી પાંચ દેવતાઓની પૂજા સફળ બને જ આપણી પાસે બીજા કોઈ એવા એક દેવતા નથી એકની પૂજા કરો અને સૌની પૂજા થાય એકની પૂજા કરો અને પંચાયત દેવતાની પૂજા થાય એવા બીજા કોઈ દેવતા આપણી પાસે નથી એક એકદમ શિવ એવા છે કે એકની પૂજા કરો તો પંચાયત પૂજા પૂર્ણ થાય છે एकस्यते अर्चनादेव पञ्चायतन ऊजन जायते अन्य सुरे चैव सम्भवे न हि सर्वता सम्भवे વિશેષ પ્રકારે તો ભગવાન શિવરી પૂજા કર તો આનંદ નહીં પરમ આનંદ ની તને અનુભૂતિ થશે

ભગવાન શિવનું અર્ચન કરો મહાદેવ કરો આપણા સૌ નું ઉદગમ સ્થાન છે જગત પીરતરમ સંભવ આપણા સૌ નો પિતા છે પિતાના ના પ્રતિક સ્વરૂપે જે ભગવાન મહાદેવ ની પૂજા કરે છે

અને સૂર્ય ઉદય પામે એ પેલા જાગવાનો જો કે ગામડાના માણસો તો વહેલા જાગતા જ હોય છે મારા યુવાન દીકરા દીકરી મારે હૃદય હૃદયથી પ્રાર્થના છે પણ અલગ છોકરાઓને પ્રાર્થના છે થોડાક વહેલા ઉઠવાનો પ્રયાસ કરો પ્રાણાયામ કરો વ્યાયામ કરો શરીરને અન્ન જરૂર છે અને પહેલા શુદ્ધ જલ લે જરૂર છે ને શુદ્ધ જલ શુદ્ધ અન્ન પહેલા શુદ્ધ હવા ની જરૂર છે તેથી પ્રાણાયામ કરો તમારું દિલ દિમાગ ખીલતા રહેશે ને ખેલતા રહેશે થોડાક તેથી प्रातः काल ભગવાન મહાદેવનું દર્શન કરો અને સવાર સવાર માં બેલા ઉઠી શિવાલય જવું પટાંગણ સાફ સફાઈ ભગવાનની પૂજા અર્ચન ધ્યાન નાદ પ્રત કરમ સ્વરાતકાલ પ્રાતકાલ નું દર્શન કરવું આપણું કર્તવ્ય છે જે પ્રાતકાલ મહાદેવ દર્શન નથી કરતું એ પ્રકૃતિ નો ઋણી રહે છે પ્રકૃતિ આપણું જીવન કયું પરમાત્મા આત્મા પ્રકૃતિ ચોથી વસ્તુ કઈ છે તમારી પાસે સ્મરા જા ગો સવારમાં જ્યારે શિવનું ધ્યાન ધરે જ્યારે ગૌરવર્ણ શિવ છે કલ્યાણનું રૂપ છે કલ્યાણ કરનાર સંધ્યા કરે છે ત્યારે ભગવાન શ્યામ વર્ણ છે શંકર છે શાંતિ આપનારો છે સવારનું સ્વરૂપ એ કલ્યાણકારી છે મધ્યાહન સ્વરૂપ એ રક્ષા કરનાર રુદ્ર રૂપ છે અને સંધ્યા સમયે સૂર્ય અસ્ત થતો હોય ત્યારે

संसारीयं मुक्तकर्तनहाद कष्ट न सङ्कटमहा इति प्रातःकाल प्रातःकाल शिवं द्रस्वा

કીર્ક શિવાલય હોય સ્વયંભુ શિવાલય હોય જ્યોતિર્લિંગ હોય ઉપલિંગ હોય એની આજુબાજુમાં કોઈ પણ જલાશય હોય શિવ ગંગેતી વિઘ્નયમ શિવ વચનમ યથા ભગવાન શિવજીએ વચન આપ્યું છે શિવાલિયની આસપાસ કોઈ પણ જગ્યાએ જલાશય હોય એ જલ સામાન્ય જલ નથી એ શિવ ગંગા જલ કહેવાય છે તેથી ભગવાન મહાદેવના શિવાલય પ્રાતકાલે દર્શન કરવાતી વિધિકરમ આપ આપણું કર્તવ્ય છે જે નથી જતો પ્રકૃતિ નું ઋણી રહે છે મધ્યાને ભગવાન શિવ દર્શન કરે છે તેની શાંતિ ની અનુભૂતિ થાય છે જેને પોતાના જીવનની સંધ્યા મંગલમય કરવી હોય તેને સંધ્યા સમયે ભગવાન ને યાદ કરી શકો છો આ રીતે શિવ મહાપ્ર ગ્રંથમાં ભગવાન વિવિધ પ્રકારે પૂજા અર્ચનનો ખૂબ મહિમા છે અને બ્રહ્માજી એ તો પુષ્પ પૂજાનું કેવું ફળ મળે ધાન્ય પૂજાનું વર્ણન કર્યું એ કેવા કેવા ધાન્ય ભગવાનને અર્પણ કરવાથી કેવું ફળ મળે પછી ધારા પૂજા જે વસ્તુની ધાર થાય એ કેવી કેવી ધારા કરવાથી ફળ મળે છે આવી ફળશ્રુતિ બહુ જ દેખાડે છે આમ કરો તો આમ મળે નામ કરો તો તેમ મળે નામ પૂજા કરો તો આ મળે નામ પૂજા કરો તો તે મળે આવું બ્રહ્માજી ખૂબ વિસ્તૃત વર્ણન કર્યું છે કારણ કે લાલચી હોય ને ભક્તો બધા છે અને શ્રેષ્ઠ મહાદેવનો ભક્ત એને કહ્યું છે બિન શરતી શરણાગતિ કોઈ મોક્ષની અપેક્ષા નહીં મુક્તિની પણ કોઈ અપેક્ષા નહીં કોઈ પ્રલોભન નહીં બસ ભગવાન પ્રત્યેનો ભાવ એ સાચો શિવ ભક્ત છે ભગવાન મહાદેવજી ઋષિને મળ્યા ત્યારે ત્યારે મહાદેવે કહ્યું શું કહ્યું મારી એવી ભક્તિ જોઈએ છે અવ્યભિચારણી મારી વિભિચાર ભક્તિ નહીં જે ભક્તિમાં અપેક્ષા હોય માગવાની ઈચ્છા હોય પ્રલોભતો હોય નહીં નહીં ભગવાન મહાદેવ આપના ચરણોમાં મારો ભાવ રહે એવી ભક્તિ મને આપો અવૈભિચારની ભક્તિ દુર્ય મને આપણે જે ભક્તિ કરીએ આપણી ભક્તિનું નામ શું વેભિચારની ભક્તિ ભલે કોઈ સંસારિક માગવાની ઈચ્છા નથી પણ મોક્ષની ઈચ્છા છે મુક્તિની ઈચ્છા છે કઈ ન કઈ ઈચ્છા વ્યક્ત કરીએ એને અવૈભિચારની ભક્તિ કહી પણ ભગવાન જે રીતે તો રાખે એ રીતે અમે તારું ભજન કરશું આ છે અવૈભિચારની ભક્તિ જે ભક્તિને સદ ભક્તિ કહેવાય છે શિવ મહાપ્રદ ગ્રંથના પ્રારંભમાં બીજા શ્લોકની અંદર ઋષિ મુનિઓ રિષિ મુનિઓએ સુતપુરાણને કહ્યું કે અમને એવી કથા સંભળાવો ભક્તિ નહીં અમ અમારી જે ભક્તિ છે એ એ ભક્તિનું પરિવર્તન થાય અને ભક્તિ સત્ભક્તિમાં ભક્તિ તો તું આખી કરે છે એવી ભક્તિ નહીં તે અમારે સદભક્તિ જોઈએ છે એક શ્લોકમાં ત્રણ વસ્તુ માગી લીધી છે અને ચોથી વસ્તુનું માર્ગદર્શન માંગ્યું છે પેલું શું બ્રહ્મચારી અમે ના બની શકીએ અને જરૂર નથી સૌને બ્રહ્મચારી બનવાની ભલે બ્રહ્મચારી ના બની શકીએ આપણે સંસ્થાની છીએ સદાચારી કેવી રીતે બની બ્રહ્મચારી બનવું જરૂર પણ બ્રહ્મચારી કરતા સદાચારી પહેલી જ માંગણી કરી અમે અમે લોકો સદાચારી કેવી રીતે અને પછી કયું સદભક્તિ કેટલી સુંદર માંગણી કરી છે આ શિવ મહાપ્રદ ગ્રંથના પ્રારંભમાં જ કયું છે અને ત્રીજી વસ્તુ માંગે છે વિવેકો વર્ધ કથમ દીદીના મારા જીવનમાં વિવેક ની વૃદ્ધિ કેમ થાય આપણે દુઃખે એટલા માટે દુઃખે એટલા માટે કે વિવેક ચૂકી ગયા પહેલા તો ખાણીનો વિવેક ચૂક્યા પીણીનો વિવેક ચૂક્યા વાણીનો વિવેક ચૂક્યા અને વિચારો નો વિવેક તો ચૂકી ગયેલા છે આપણે હમ તેથી માંગણી કેવી કરી મને ધન સંપત્તિ વૈભવ જમીન જાગીર મળે એવું ના માગ્યું વિવેકો વર્દિત કતરામ અને એવી શરણાગતિ સ્વીકારીને કહ્યું કે ભગવાન ક્યારેક અમારા જીવનમાં કોઈ વિકાર ઊભા થાય તો વિકાર ઉપર અમે સંયમ કેવી રીતે રાખી શકીએ જો કેટલી સુંદર માંગણી કરે છે સ્વિકાર નિરાશ સજને ક્રિયતે કથમ આખા સમાજને સુધારવાનું સાધન નથી ને સમાજ કદી સુધરે જ નહીં ઘણા લોકો મારા પર ટોપલા ઓઢાડતા હોય કેટલી મોટી મોટી કથા થાય છે સમાજમાં કે ફેર સમાજ સુધર એ તો સમાજને ને માટે કથા છે ભગવાન વ્યાસે એમ નથી કહ્યું કે દુર્જન કરીએ કથમ દુર્જન માણસો શું કરવું છે એવું નહીં કહ્યું શું કહ્યું સજ્જ નહીં કરીએ કથમ ડાયા માણસો પોતાના જીવનમાં શું કરવું જોઈએ સારા માણસો પોતાના જીવનમાં કેવા નિર્ણય લેવો જોઈએ એના માટે કથા છે કથા સજ્જનો માટે છે કથા પાપી લોકો માટે નથી કથા પુણ્યવાન લોકો માટે છે શિવ મહાપ્રભ ગ્રંથના પ્રારંભમાં બધું કહેલું છે કે અનંત જન્મોનું જેનું પુણ્ય હોય તેને ભગવાન મહાદેવની કથા સાંભળવાની ઈચ્છા પ્રગટ થાય છે એક જન્મ ને અનંત જન્મોનું નું પુણ્ય હોય ત્યારે ભગવાનની કથા મળે છે ભગવાન મહર્ષિ બદગ્યા છે ને આ વચનો છે બધા

જીવન પર્યંત પૂજા અર્ચન દર્શન કરતા રહો પણ જ્યાં સુધી આપણા કર્મો ન બદલે ત્યાં સુધી બધા ફળો આપણા માટે મળવાના છે આ બ્રહ્મ જ બોલ્યા છે જે કર્મો કરીએ છીએ એના ફળ પેલા મળશે

ધર્મો બદલાવ આપણે તમાકુ ખાતા હોય કે માવો ખાતા બીડી ફૂંકતા હોય તો આપણે નડવાની જ છે એ તો આજની તો કાલ એ ફૂફાડો મારવાની જ છે તેથી બ્રહ્મા એ કહ્યું કે લાખ પૂજા કરો નિરંતર અર્ચન પૂજા કરતા રહો પણ જીવન શૈલી બદલવા મને આવે જીવનને અપડેટ કરવા મને આવે જીવનને પરિવર્તન કરવા મને આવે તો નવું કોઈ આવર્તન નહીં થાય ને આપણું કોઈ વર્તન સુધરે નહીં તો ક્યાં પછી আ ন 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 Laborator ilfi ন. আমস্লো ক্রম ছবেও সুন্ি ইর পরাণা ইর গোজো ছিনা ঎ডাড. لا hè মা ভ্ল বিসবেধদ শ এন উ হেডা i পরেটা জিনা. શિવ મહાપ્રા ગ્રંથમાં કહ્યું અને પુરાણોમાં કહ્યું નિગમ નિગમના નિગમ એ રામચરિત માનસ તુલસીમાં કહ્યું આપણે પુરાણોમાં શ્લોકમાં કહ્યું ત્યાં ચોપામાં દોહરામાં સોરઠામાં છંદમાં કોઈ પણ રીતે ગાવામાં આવ્યું છે તેથી નિરંતર નિરંતર પૂજા અર્ચન દર્શન તીર્થયાત્રા કરતા રહો પણ જ્યાં સુધી આપણી શૈલી બદલવામાં ના આવે જ્યાં સુધી આપણા કર્મોને બદલવામાં ના આવે ત્યાં સુધી જીવન નિર્માણ નથી જીવન નિર્માણ કરવા માટે આપણા કર્મોને બદલવા પડે તેથી તુલસી કહે છે કર્મ પ્રધાન પ્રધાન વિશ્વ

કથામાં તો બહુ વિસ્તાર છે હું તો કથા સારમ પુરાણા નામ વિશેષતા શ્રવણ માત્ર ને પ્રભાવે ને દુઃખ નાશો ભવે ભગવાન મહર્ષિ વેદ એમ કહે છે અને શૈનક ઋષિઓ કહે છે કથા સાંભળવાથી મનુષ્ય દુઃખ મુક્ત થાય પણ ક્યારે પોતાનું પરિવર્તન કરે ત્યારે પ્રભાવે ને દુઃખ નાશો તેથી શિવ મહાપ્રા ગ્રંથમાં ભગવાન મહાદેવના લિંગ સ્વરૂપનું વર્ણન છે કઈ રીતે ભગવાન શિવની પૂજા કરવી તેનું વર્ણન વર્ણન છે છે અનંત ભલે આપણે રોજ રોજ મહાદેવનું પૂજન ન કરી શકીએ દર્શન ન કરી શકીએ વિશેષ પ્રકારે સ્મરણ ન કરી શકીએ સોમવાર સોમવાર નહીં તો આજે કેટલા ભાગશાળી છે શનિવાર છે ત્રિયોદશી છે કાલે પ્રદોષ આજે ત્રિયોદશી મહાદેવે એમ કહ્યું દેવતાઓ ને કે દેવતાઓ કોઈ પણ માણસ દરેક વ્રતો ન કરી શકે પણ મહાશિવરાત્રી નું વ્રત કરે તો તેને દરેક વ્રતો કરવાનું ફળ મળે વ્રતો માં શ્રેષ્ઠ મહાશિવરાત્રી છે